ચાલુ કરો. હવે ફરીથી આપણે જીવામૃત બનાવવાનું છે આજે, તો આપણે એક ડ્રમ લેવાનું પ્લાસ્ટિકનું, એની અંદર 170 લીટર પાણી
તો તમે જે ટેકનોલોજી થાય
અને વેચવા ના
ભરવાનું છે. અને પછી આપણે
પણ એના માટે તમારી
ગાયનું ગોબર નાખવાનું છે. કેટલું? 10 કિલો. તો એક બેન ગાયનું ગોબર વઘારો અને પછી અંદર નાખો.
સારો સમય
પ્રોત્સાહન મળી રહે એને કરવું પડે. તો તમે
2000 જેવી સહાય જોઈએ બે ત્રણ વખત. તારી બંધ કર.
સરકારી શાળાઓમાં થઈ ગયું. હવે અત્યારે શું છે?
ના ના, થાય
કરે થાય પણ બધવા કરે, આપણા ના કરે, બધવા કરે, આપણા જેવા ના કરો કોઈ.
હા, એ તો કહું છું, પણ હવે આ સમાચારમાં જોયું તમે?
એમને થોડું કરવાનું
સમાચારમાં જોયું?
આ ગાયનું ગોબર નાખ્યા પછી આપણે
ચાલે જ
વિરોધ ચાલુ છે બધી જગ્યાએ.
10 લીટર ગાયનું ગૌમૂત્ર
થાય ને.
પણ આપણી વસ્તુ વિચારવાની કે તમે અત્યારે જે લોકો 8 કલાક 12 કલાક નોકરી કરતા,
નાખવાનું છે. તો બે બેનો ગૌમૂત્ર નાખવાનું.
2 કલાક ખેતર ના જતા ને 12 કલાક કરવાના ને
8 કલાકનો કાયદો છે છતાં લોકોને 12 કલાક નોકરી કરાવે.
કોણ જ
8 કલાકનો કાયદો છે છતાંય કંપનીઓની અંદર 12 કલાક નોકરી કરાવે છે, તો કેમ કરાવે?
ખેતર ના જતો હોય વાત ચાલે. ના પૈસા તો વધે, 4 કલાક ના વધેલા
પણ એનો વિરોધ કોઈ જે લોકો જાણે છે
ત્યાર પછી આપણે
પૈસા તો વધે, 4
એ લોકો કોઈ
કોઈ પણ
કલાક ના પણ
વિરોધ કરવા રાજી
કઠોળનો લોટ જોઈએ તો આપણે ચણાનો લોટ લીધો છે 1.5 કિલો. તો ચણાનો લોટ વઘારી અને બેનો નાખો.
પણ એવું ના ચાલે ભાઈ. તમે લોકો
ના ચાલે તો એવું સરખું જ પડી જાય પગારમાં એમ.
કાયદેસર માણસને 8 કલાકનું કામ
એ પછી આવું જ થશે.
4 કલાક ના આવે તો 2 દાડા ઘેર રાખ.
હજુ હોય ભારતની પ્રજા જે આપણી છે ને, એના યુવાનો જાગૃત નથી ને એની પરિસ્થિતિ.
ચણાનો લોટ નાખ્યા પછી આપણે 1.5 કિલો ગોળ વઘારવાનો છે. તો બે બેનો ગોળ વઘારો અને પછી અંદર નાખો ગોળ.
આપણે અહીંયા આગળ શું છે? આપણે અહીંયા આગળ બિલાડી જેવું છે, બે જણને વડાવો અને ત્રીજો આપણો રોટલો શેકો,
પબ્લિકને તો ખબર જ છે.
હા, એવું જ આપણા ગુજરાતમાં આવું.
એના જેવું. તમે દેખજો, કોઈ બે ભાઈઓ ભાઈઓ હશે, બે ભાઈઓ ભાઈઓ નહીં ગમતું હોય તો મતલબમાં અંદર તિરાડ પાડે અને શેકાય એમ. જ્યારે એને અત્યારે શું છે કે એકતા કરવાની અંદર કે સાચી વાતને કોઈ સમર્થન કરવા કોઈ રાજી નથી.
પછી આપણે વડ નીચેની મુઠ્ઠી માટી નાખવાની છે. તો બેન વડ નીચેની મુઠ્ઠી માટી નાખો.
ભલે ને એ સાચો હોય પણ એને સમર્થન ના જ કરે. પોતાનું પેટ ભરાઈ ગયું, બસ મારું એટલું પેટ.
આ બધું ઉમેર્યા પછી આપણે એક લાકડી લેશું અને કાકા તમે આ ફેરવો.
તમે વિચાર કરો, જો
આ ઘડિયાળની કાંટાની દિશામાં આમ ફેરવવાનું સાંજ સવારે.
ઉત્તર પ્રદેશની અંદર સ્કૂલો બંધ થઈ ગઈ, બરાબર? સરકારી સ્કૂલો બંધ થઈ.
આ પાવતા
ઉત્તર પ્રદેશ વાળાને હું, આપણે ગુજરાત વાળા શું વિચારે? તો શું થવાનું? કઈ બંધ કરી છે ને આપણે શું લેવા દેવા? પણ એવું ના વિચારે કે કઈ બંધ થઈ છે તો એક સમય પર એવો હોય આવે કે નહીં કરશે, તો એના કર આપણે જાગૃત હોય તો ના કરે.
આવી રીતે આપણે જીવામૃત બધી બહેનોને પ્રાકૃતિક ખેતી કરવાની છે. તો આપણે આ બધી બહેનોને જીવામૃત બનાવવાનું છે.
આપણે કઈ બંધ થઈ તો આપણે શું વિરોધ કરવાનો?
તો તમે બનાવશો ને? હા.
અને અહીં એવું કશું થાય તો કઈ વિરોધ દેશની અંદર કેટલું સ્કૂલો ગવર્મેન્ટ બંધ કરી દીધી.
જીવામૃત આવડી ગયું? હા.
સરકારી સ્કૂલોની અંદર શિક્ષણ.